પ્રકરણ ઓગણીસ, સિલ્વર સ્ક્રીન. ફિલ્મ આજના યુગનું દ્રશ્ય શ્રાવ્ય માધ્યમ છે, જે મનોરંજનની સાથે સંદેશ આપવાનું પણ કામ કરે છે. આ પાઠમાં એક સેમિનારના સંવાદરૂપ પ્રસ્તાવના દ્વારા ફિલ્મ જગત અને તેના વિવિધ પાસાઓ પર પ્રકાશ પાડવામાં આવ્યો છે. ડૉક્ટર બાસુ શર્મા જેવા નિષ્ણાંતના માર્ગદર્શનથી ફિલ્મ જોવાની કળા વિશે વિદ્યાર્થીઓનું જ્ઞાન વિસ્તરે છે. પાત્રો: ડૉક્ટર બાસુ શર્મા, ઉદ્ઘોષક, સુહાસ, વિકાસ, વિશાખા, અનુજ, ઈશ્વર અને મેયર. દ્રશ્ય એક.
વિકાસ, ચાલ જલ્દી સેમિનાર હોલમાં પહોંચીએ, નહીં તો બેસવાની જગ્યા નહીં મળે.
ધીરજ રાખ, આપણે જરાય મોડા નથી, શાંતિથી જઈએ છીએ. તું બહુ ઉત્સાહિત છે એટલે તને એવું લાગે છે દોસ્ત.
<laughs> તું ડૉક્ટર બાસુ વિશે જાણતો હોત તો તું પણ મારા જેટલો જ ઉત્સાહિત હોત મિત્ર.
હા, પણ સાચું કહું, મને ફિલ્મ બિલમમાં વધુ રસ નથી. ઠીક છે, ક્યારેક જોઈ લઉં જોવા ખાતર. આ તો તે બહુ આગ્રહ કર્યો એટલે તારી સાથે આવું છું, તારા આ ડૉક્ટર બાસુને સાંભળવા, સમજ્યો?
સારું સારું, ચાલ હવે જલ્દી. અરે ઈશ્વર, તું પણ આવે છે ને?
હા યાર, આવી તક જતી કરાતી હશે? ડૉક્ટર બાસુ આપણા જેવા વિદ્યાર્થીઓ માટે ખાસ પ્રોગ્રામ કરી રહ્યા હોય ને આપણે ના જઈએ એવું તે કાંઈ ચાલતું હશે? ચાલો ચાલો.
લે સુહાસ, તને તો મજબૂત ટેકેદાર મળી ગયો.
એવું નથી વિકાસ, ફિલ્મ એક મજબૂત કળા છે યાર. એના વિશે જીવનમાં જાણવું જરૂરી છે.
હું ક્યારનોય વિકાસને આ જ સમજાવતો હતો.
હવે તમે બંને મિત્રો જ કહી દેશો બધું કે ડૉક્ટર બાસુ માટે પણ કંઈક કહેવાનું રહેવા દેશો? વિશાખા, તું પણ આવે છે ને? તને સ્ટોરી લખવાનો શોખ છે ને? તો તારે પણ.
સ્ટોરી તો હું લખવાની જ વિકાસ, આજે નહીં તો કાલે. પણ લખતા પહેલા જરૂરી માર્ગદર્શન અને અનુભવ તો મેળવવા પડે ને. એટલે જ આજે બાસુદાને સાંભળવાનો સમય કાઢ્યો છે. અને ખાસ તો આખો સેમિનાર આપણા સૌ માટે હોય તો કેમ ન જઈએ?
લો ભાઈ, આ વિશાખા પણ સમય. આપણે તો સાવ નવરા રહ્યા ને. પણ વાંધો નથી, આપણે બેઠા બેઠા સાંભળશું.
તું સરખી રીતે સાંભળે તોય ઘણું. ચાલો જલ્દી.
દ્રશ્ય ટુ. સ્થળ શહેરનું ઓડિટોરિયમ. બધા ઓડિટોરિયમમાં બેઠા છે. ઉદ્ઘોષક: સૌને નમસ્કાર. આજના આ વિશિષ્ટ સેમિનારમાં ઉપસ્થિત વિખ્યાત ફિલ્મકાર ડોક્ટર બાસુ શર્માજી, શહેરના મેયર સાહેબ અને આપ સૌનું ઉષ્માપૂર્ણ સ્વાગત છે. હું આપણા શહેરના મેયરશ્રીને વિનંતી કરું છું કે તેઓ આપણા અતિથિ ડોક્ટર શર્માજીને સ્વામી દયાનંદ સરસ્વતીજી લિખિત સત્યાર્થ પ્રકાશ પુસ્તક આપીને સ્વાગત કરે. ખૂબ ખૂબ આભાર. હવે હું માનનીય મેયરશ્રીને વિનંતી કરું કે તેઓ પ્રાસંગિક વાત કરે.
આજે તારીખ સત્તાવીસ માર્ચ વિશ્વ રંગભૂમિ દિવસ નિમિત્તે યોજાયેલ ફિલ્મ સેમિનારમાં છેક મુંબઈથી આપણે આંગણે પધારેલા ડોક્ટર બાસુ શર્માજી અને આપ સૌ શ્રોતાઓ મિત્રો, આપ સૌ જાણો છો એમ ફિલ્મ પણ સાહિત્ય, સંગીત અને ચિત્રકલા જેવું જ સશક્ત કલા માધ્યમ છે. એની દ્રશ્ય શ્રાવ્યતાને કારણે એ પ્રેક્ષકો ઉપર વધારે પ્રભાવ પાડે છે. ફિલ્મ દ્વારા મનોરંજનની સાથે મનોમંથન કરવાની તક પણ મળે છે. આપણા દેશમાં ફિલ્મનો ઉદ્યોગ ખૂબ જ મોટા પ્રમાણમાં વિકસિત થયેલો છે, ખાસ કરીને મુંબઈ અને દક્ષિણ ભારતમાં. હિન્દી ઉપરાંત દેશની અનેક પ્રાદેશિક ભાષાઓમાં ફિલ્મો બને છે. આજે આપણે ત્યાં ડોક્ટર બાસુ શર્માજી પધાર્યા છે, જે આ ક્ષેત્રના નિષ્ણાંત છે. તેઓ સુપ્રસિદ્ધ ફિલ્મકાર, દિગ્દર્શક અને ફિલ્મ વિવેચક પણ છે. બાસુ સરને ફિલ્મ વિશે બોલતા સાંભળવા એ એક લહાવો છે. તમે સૌ નિરાંતે આ ક્ષણોને માણો એવી શુભકામનાઓ.
આભાર મેયર સરનો. હવે આપણે સૌ જેમને સાંભળવા ઉત્સુક છીએ એ માનનીય ડોક્ટર બાસુ શર્માજીને વિનંતી કે તેઓ ફિલ્મ કળા વિશે આપણી સાથે સંવાદ કરે. નમસ્કાર. આજે વિશ્વ રંગભૂમિ દિવસે આવા નાના શહેરમાં ફિલ્મ વિશેનો સેમિનાર યોજાય તે ખૂબ ગૌરવની ઘટના છે. ફિલ્મ ભલે સીધી રીતે રંગભૂમિની કળા નથી, છતાંય એમાં રંગભૂમિ આવી જાય છે. ફિલ્મ એટલે જીવનના વિવિધ રંગોની ભૂમિ, એક રંગમંચ છે. મારો પ્રાથમિક પરિચય આપું તો એક જમાનામાં હું અધ્યાપક હતો. મેં સાહિત્ય અને ફિલ્મ કલા વિષય પર પીએચડી કર્યું છે. એ પછી હું ફિલ્મ નિર્માણમાં વ્યસ્ત થયો. મેં અત્યાર સુધીમાં સાતેક ફિલ્મોનું નિર્માણ કર્યું છે. હાલ મારી આઠમી ફિલ્મ જનનાયક બિરસા મુંડાના નિર્માણમાં હું વ્યસ્ત છું. ફિલ્મ વિશે હું માત્ર ભાષણ કરું એના કરતાં તમે મને સવાલ પૂછો અને હું તેના ઉત્તર આપું તો એમાંથી તમને સૌને વિશેષ અને વાસ્તવિક જ્ઞાન મળશે.
નમસ્તે સર, હું સુહાસ. આપે હમણાં કહ્યું કે આપ અધ્યાપક હતા, તો પછી અધ્યાપન છોડીને આપ ફિલ્મના ક્ષેત્રમાં શા માટે આવ્યા?
શિક્ષણ આપવું એ કોઈ પણ શિક્ષક માટે ગૌરવનું કાર્ય છે, રાષ્ટ્ર સેવાનું કામ છે. પરંતુ મને બાળપણથી ફિલ્મો જોવાનો શોખ હતો. શાળા અને કોલેજના સમયમાં નાટકોમાં પણ ભાગ લેતો હતો. એકપાત્રીય અભિનય અને એકાંકીઓ લખીને ભજવતો હતો અને એ સમયે આર્થિક તંગીને કારણે ફિલ્મ બનાવવી શક્ય નહોતી. પરંતુ જેવો અધ્યાપક બન્યો કે થોડા જ વર્ષોમાં મેં મારા સપનાને પૂર્ણ કરવા ફિલ્મ નિર્માણમાં ઝંપલાવ્યું. અને એક વાત હું એ પણ સ્પષ્ટ કરીશ કે ફિલ્મ પણ શિક્ષણનું જ માધ્યમ છે. શાળા કોલેજમાં એક ક્લાસરૂમમાં વ્યાખ્યાનો દ્વારા શિક્ષણ અપાય છે, જ્યારે ફિલ્મ દ્વારા આખા સમાજને, રાષ્ટ્રને શિક્ષિત કરી શકાય છે. શું ફિલ્મ ક્ષેત્રને વ્યવસાય તરીકે સ્વીકારી શકાય? એમાં કેવી ને કેટલી સંભાવનાઓ રહેલી છે? હા, બિલકુલ સ્વીકારી શકાય. એમાં અનેક સંભાવનાઓ રહેલી છે. બે અઢી કલાકના એક ફિલ્મ નિર્માણમાં અનેક લોકોને રોજગારી મળે છે, જેમાં ખાસ કરીને સ્ક્રિપ્ટ રાઇટર એટલે કે કથા લેખક, સંવાદ લેખક, દિગ્દર્શક, સહદિગ્દર્શક, ગીતકાર, સંગીતકાર, અભિનેતા, અભિનેત્રી, કેમેરામેન, મેકઅપમેન, નૃત્ય નિર્દેશક, એડિટર. શૂટિંગ વખતે પણ બીજા અનેક માણસોની જરૂર પડે છે મિત્રો. આ ઉપરાંત ફિલ્મ બની ગયા પછી દેશભરના થિયેટરમાં રિલીઝ થાય. આ રીતે એક ફિલ્મ નિર્માણથી હજારો લાખો લોકોના પરિવાર નભે છે. સર, મારો એક સવાલ છે. હા, પૂછો. સર, આટલા બધા લોકો મળીને કાર્ય કરે ત્યારે બે અઢી કલાકની એક ફિલ્મ બને છે એવું આપે કહ્યું, પણ સોરી સર, આમ છતાંય હું માનું છું કે ફિલ્મો અમારા જેવા યુવાનોને, સમાજને ગેરમાર્ગે દોરે છે એવું મારું માનવું છે. આપ શું કહેશો? તમે ખૂબ સારો સવાલ પૂછ્યો છે. તારા જેવું વિચારનાર ઘણા યુવાનો હશે. તેથી સૌએ એક વાત સમજવી ખાસ જરૂરી છે કે ફિલ્મ પણ એક પ્રકારે સાહિત્ય જ છે અને સાહિત્ય કદી કોઈને ગેરમાર્ગે ન દોરે. ફિલ્મ કલા એક જ કલા એવી છે કે એમાં બીજી કળાઓ સમાયેલી છે. નાટ્ય, નૃત્ય, અભિનય, ગીત, સંગીત, આ બધું એમાં છે. હા, એટલું ચોક્કસ ધ્યાન રાખવું જોઈએ કે ફિલ્મમાંથી આપણે શું ગ્રહણ કરીએ છીએ. અંધકાર અને પ્રકાશની જેમ દરેક ક્ષેત્રના બે પાસાઓ હોય છે. તમે કયા દ્રષ્ટિકોણથી ફિલ્મ જુઓ છો એના ઉપર આધાર છે. પાણીથી ભરેલો અડધો ગ્લાસ ખાલી જોવો છે કે અડધો ભરેલો, એ તમારે જ નક્કી કરવાનું છે.
એક્સક્યુઝ મી સર, તો શું ફિલ્મ જોવાની પણ કોઈ ખાસ સ્કિલ હોવી જરૂરી છે?
હા, બિલકુલ. ફિલ્મ જોવાની પણ સ્કિલ હોવી જોઈએ. જેમ આપણે પુસ્તક વાંચીએ તો એમાં પણ કૌશલ્ય છે. વાંચન અને શબ્દ ભંડોળ સારું ન હોય તો તમે પુસ્તકને યોગ્ય રીતે માણી ન શકો. એવું જ ફિલ્મનું છે. એમાંય જે સારી કલાત્મક ફિલ્મો હોય એમાં તો દર્શકને પક્ષે ઘણી સજ્જતા હોવી જોઈએ. ફિલ્મમાં પણ જીવનનું જ નિરૂપણ હોય છે, જેવી રીતે નાટક કે નવલકથાઓમાં હોય છે. પરંતુ ફિલ્મકાર જીવનની બધી જ બાબતોનું નિરૂપણ નથી કરતો. જેમ કે વાલ્મીકી રચિત રામાયણ પર ફિલ્મ બને તો રામનો ચૌદ વર્ષનો વનવાસ ચૌદ મિનિટમાં દર્શાવવો પડે. ફિલ્મ સર્જક મહત્વની ઘટનાઓનું જ નિરૂપણ કરી અમુક બાબતોના સંકેતો આપીને કથાને આગળ વધારી દે છે. કેટલાક પ્રસંગો એકાદ દ્રશ્યથી કે થોડા સંવાદોથી પણ સ્પષ્ટ કરી આપે. જેમ કે વેદવ્યાસ રચિત મહાભારતમાં પાંડવોના વનવાસના બાર વર્ષ પૂર્ણ થયા છે એમ દર્શાવવા યુધિષ્ઠિરના મુખે એક ડાયલોગ મૂકવો પડે, જોત જોતામાં બાર વર્ષ પૂર્ણ થઈ ગયા પ્રિય ભીમ, હવે આપણે ગુપ્તવાસ અંગે વિચારવું પડશે. જો દર્શક સજ્જ ન હોય તો ફિલ્મની ગતિ સાથે તાલ ન મિલાવી શકે અને ક્યારેક ગેરસમજ થઈ જતી હોય છે. બહુ જ સરસ સર. બીજી કઈ કઈ બાબતો મહત્વની છે ફિલ્મ જોવામાં? ફિલ્મ એ હવે માત્ર મનોરંજનનું માધ્યમ નથી રહી, તે આંખ અને મગજનું માધ્યમ છે. ફિલ્મ જોવા કરતાં સમજવી વધારે જોઈએ અને આ માટે મનની એકાગ્રતા જરૂરી છે. ફિલ્મના વિવિધ પ્રસંગો અને પાત્રો દ્વારા કથા આગળ વધતી હોય છે. દરેક ઘટનાના ભાવિ સંદર્ભો હોય છે. જો આ બધું ચૂકી જાઓ તો એની કલાનો આનંદ ઓછો પામી શકો છો. ફિલ્મમાં ગીત સંગીતનું પણ એટલું જ મહત્વ છે. ગીતો કથાના પ્રસંગોને, પાત્રોના મનના સુખ દુઃખને સંગીત અને નૃત્ય દ્વારા પ્રગટ કરતા હોય છે, એ સમજવું જરૂરી હોય છે. તો વળી ફિલ્મના પાત્રો પોતાના મનની વાત પ્રકૃતિના વૃક્ષો, પશુ પંખીઓ, વાદળ, વરસાદ કે પર્વતો કે પુષ્પોના માધ્યમથી પણ અભિવ્યક્ત કરે છે. આ બધું સમજવા માટે થોડી સજ્જતા હોવી જરૂરી છે.
સર, તો પછી આ ફિલ્મ સમજવાની સજ્જતા કેવી રીતે કેળવી શકાય?
વાહ, ખૂબ સરસ સવાલ પૂછ્યો. શું નામ છે તારું?
ઈશ્વર.
સજ્જતા એટલે સમજણ, સભ્યતા અને સંસ્કાર. કોઈપણ સ્થિતિ પરિસ્થિતિમાં સ્થિર રહીને ચિત્તને એકદમ શાંત રાખવાની કળાને પણ સજ્જતા કહી શકાય અને એ માટે યોગ્ય ગુરુનું માર્ગદર્શન, આપણા ગ્રંથોનું, ઉત્તમ પુસ્તકોનું વાંચન અને મહાન વ્યક્તિઓના જીવનમાંથી પ્રેરણા લઈને સજ્જતા કેળવી શકાય છે.
સર, અમને તમે એવી ફિલ્મો સૂચવી શકો જે અમને ભાવક તરીકે સજ્જ થવામાં મદદરૂપ થાય?
જરૂર. હવે પછીના સેશનમાં હું સ્ક્રીન પર કેટલીક ખાસ ફિલ્મોના ખાસ દ્રશ્યો બતાવીને સમજાવવાનો છું, જેથી તમને ખ્યાલ આવશે કે ફિલ્મો કેવી રીતે જોવી સમજવી જોઈએ અને કઈ રીતે સજ્જ થવાય છે. તો મિત્રો, હું માનું છું કે ફિલ્મ નિર્માણ વિશેનું આપને પ્રાથમિક જ્ઞાન મળી ચૂક્યું હશે. હવે મળીશું બીજા સેશનમાં. ડૉક્ટર બાસુ સાહેબે ફિલ્મ વિશેની ખૂબ સુંદર સમજ આપી છે. હવે હું શિક્ષક શ્રી મુકુંદભાઈને વિનંતી કરું કે તેઓ આભાર દર્શન કરે.
વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાસુ સરે આપણને ફિલ્મનું એક કળા તરીકે મહત્વ અને ફિલ્મ જોવાની સારી રીત વિશે સરસ સમજણ આપી છે. તમે આ બધું ધ્યાનથી સાંભળ્યું છે, જે તમારા એક વ્યક્તિ તરીકેના ઘડતરમાં ખૂબ ઉપયોગી થવાનું છે. આ માટે હું સંસ્થા વતી ડૉક્ટર બાસુ શર્માજી સરનો આભાર માનું છું.
આ સંકલિતમાં એક વિદ્યા સંસ્થાના ઓડિટોરિયમમાં યોજાયેલ સેમિનારના સંવાદ રજૂ થયા છે. સુહાસ, વિકાસ, ઈશ્વર, વિશાખા અને અન્ય મિત્રો ફિલ્મ વિશે વધુ જાણવા ઉત્સુક છે. પ્રખ્યાત ફિલ્મકાર ડૉક્ટર બાસુ શર્મા વિદ્યાર્થીઓના પ્રશ્નોના ઊંડાણપૂર્વક જવાબ આપે છે. તેઓ ફિલ્મની કલાત્મકતા, ફિલ્મ જોવાની કળા અને ફિલ્મના અસરકારક તત્વો વિશે સમજ આપે છે. સંવાદ દ્વારા સ્પષ્ટ થાય છે કે ફિલ્મ માત્ર મનોરંજન પૂરતું નથી, પણ તે એક ગંભીર અભિવ્યક્તિનું શક્તિશાળી માધ્યમ છે, જે દર્શકની દ્રષ્ટિ અને ભાવનાને ઘડી શકે છે.